ભારત સરકાર દ્વારા વર્ષ 2017થી જ્યારે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, આ વર્ષે પણ આ જ રીતે નવા સૂત્ર સાથે સ્વભાવ સ્વચ્છતા અને સંસ્કાર સ્વચ્છતા, આ સૂત્ર સાથે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનો શુભારંભ 17મી સપ્ટેમ્બરના રોજથી શરૂ થનાર છે. આમાં વિવિધ પ્રવૃત્તિઓ છે. ગ્રામ્ય વિસ્તાર, શહેરી વિસ્તાર, જુદા જુદા જે કચરાના સ્પોટ બની ગયા હોય, આ કચરાના સ્પોટ્સને નાબૂદ કરવાનું, પછી જે સરકારી કચેરીઓ હોય, ધાર્મિક સ્થળો હોય, આંગણવાડી, શાળાઓ પરિસર, કોલેજીસ વગેરે, તમામ નવા બસ સ્ટેન્ડ, તમામ વિસ્તારોની સફાઈનો પણ કાર્યક્રમ હાથ ધરવામાં આવનાર છે. અને લોકોને, બધા લોકોની ભાગીદારી પણ આ સ્વચ્છતા વિશે, સ્વચ્છતાના કાર્યક્રમમાં ઇન્શ્યોર થાય, આ માટે ઘણી બધી પ્રવૃત્તિઓ હવે 17મી સપ્ટેમ્બરથી લઈને 31 ઓક્ટોબર સુધી આ સમગ્ર જિલ્લામાં આ કાર્યક્રમ યોજવામાં આવનાર છે. આમાં પણ હું આણંદ જિલ્લાના તમામ લોકોને અપીલ કરું છું કે સ્વચ્છતા આ આપણું બધાની જવાબદારી છે. તો આ સ્વચ્છતા હી સેવા કાર્યક્રમમાં પોતાની ભાગીદારી પણ બતાવે અને પોતાના શહેર, પોતાના શેરી, પોતાના મોહલ્લાને સાફ રાખવા, સ્વચ્છ રાખવા માટે પોતાનું યોગદાન પણ આપે. આ માટે હું તમામ લોકોને અપીલ કરું છું. રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાઓનો લાભ લોકોને તેમના રહેઠાંકના સ્થળની નજીક જ મળતો રહે તેના માટે રાજ્ય સરકાર તરફથી સેવા સેતુનો 10મો તબક્કો 17મી સપ્ટેમ્બરના રોજથી યોજવામાં આવનાર છે. જેના અંતર્ગત આણંદ જિલ્લાના પણ દરેક તાલુકાઓમાં ત્રણ કાર્યક્રમો, દરેક તાલુકામાં ગામોના જુદા જુદા ક્લસ્ટર બનાવીને ત્રણ ત્રણ કાર્યક્રમ થવાના છે. આ ઉપરાંત નગરપાલિકા વિસ્તારમાં પણ જુદા જુદા કાર્યક્રમો થનાર છે. 17મી સપ્ટેમ્બર આઠે આઠ તાલુકાઓમાં એક કાર્યક્રમ અને આણંદ નગરપાલિકામાં પણ સેવા સેતુનો કાર્યક્રમ યોજવામાં આવનાર છે, જેમાં જુદી જુદા વિભાગની 53 આવી સેવાઓ જે એક જ દિવસે તે જ સ્થળ ઉપર આપી શકાય આવી સેવાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. જો આપણે સેવા સેતુના વેન્યુઝની વાત કરીએ તો 17મી સપ્ટેમ્બરના રોજ આણંદ તાલુકામાં રાસનોલ ગામે પ્રાથમિક શાળામાં કાર્યક્રમ યોજનાર છે. આંકલાવ તાલુકામાં માનપુર ગામે, બોરસદ તાલુકામાં ભાદરણિયા ગામે, ખંભાતમાં એમ પટેલ હાઈસ્કૂલ જીણજ, સોજિત્રા તાલુકામાં ભડકત ગામે પ્રાથમિક શાળામાં, પેટલાદ તાલુકામાં પોડા ગામે, તારાપુર તાલુકામાં દુગારી ગામે, ઉમરેઠ તાલુકામાં સીલી ગામે. અને આ ઉપરાંત આણંદ શહેરમાં શાળા નંબર 2 કન્યા શાળા રણછોડજી મંદિર પાસે સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવનાર છે. લોકોને તમામ નગરજનો અને જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકોને તમામને હું અપીલ કરું છું કે સેવા સેતુ યોજનાનો કાર્યક્રમનો લાભ લેવે, જેથી તે જ દિવસે જે જુદી જુદી સેવાઓ, 53 ડિફરન્ટ સેવાઓ છે, લોકોને સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત જે સેવાઓનો લાભ આપી શકાય.